Shrimad Bhagavat પાંચમો સ્કંદ, નવમો અધ્યાય. ભરતજીનો બ્રાહ્મણ કુળમાં જન્મ થયો. શ્રી શુકયુવાચ અથ કસ્યચિદ દ્વિજવરસ્ય અંગિર પ્રવરસ્ય સમદમ તપ સ્વાધ્યાય અધ્યયન ત્યાગ સંતોષ તિતિક્ષા પ્રશ્નય વિદ્વાન સુયાત્મજ્ઞાનાન નંદયુક્તસ્યાત્મસદૃશ શ્રુતશીલાચાર રૂપ આર્દ્રાય ગુણાનવકત નવસોદર્યા અંગજા બભૂ મિથુનમ ચ યવીયસ્યામ ભાર્યાયામ. સુખદેવજી કહે છે કે હે રાજન, પરીક્ષિતને કથા કહીશ. આંગીરસ ગોત્રમાં સમ દમ તપ સ્વાધ્યાય, વેદનું અધ્યયન, ત્યાગ, અતિથિ વગેરેને અન્નદાન કરવું, સંતોષ, તિતિક્ષા, સહિષ્ણુતા, વિનય, વિદ્યા, કર્મવિદ્યા, અનસૂયા એટલે અન્યના ગુણોમાં દોષ ન જોવા, દોષ શોધવા નહીં, અદોષ દ્રષ્ટિ, આત્મજ્ઞાન એટલે આત્માના કર્તૃત્વ અને ભોક્તૃત્વનું જ્ઞાન, આનંદ, ધર્મ પાલન જનિત સુખ, આ તમામ ગુણોથી સંપન્ન એક બ્રાહ્મણ શ્રેષ્ઠ બ્રાહ્મણ હતા. એની મોટી પત્નીથી એના જેવા જ વિદ્યાશીલ, આચાર, રૂપ, ઉદારતા વગેરે ગુણવાળા નવ પુત્ર થયા અને બીજી નાની પત્નીથી એક પુત્ર અને એક પુત્રી એમ જોડિયા બાળક જન્મ્યા.
એ બેમાં જે પુરુષ બાળક હતું એ પરમ ભાગવત રાજર્ષિ શ્રેષ્ઠ ભરતજી હતા. ગયા જન્મમાં મૃગ શરીરનો પરિત્યાગ કર્યો અને આ જન્મમાં અંતિમ જન્મમાં બ્રાહ્મણ થયા, એવું મહાપુરુષોનું કહેવું છે. અને ભગવાનની કૃપાથી આ જન્મમાં પૂર્વજન્મની એની સ્મૃતિ છે એ રહી હતી. અમે પાછું કોઈ વિઘ્નો ના આવી પડે એ માટે એ પોતાના સ્વજનોના સંગથી પણ ડરતા. સ્વજનોનો સંગ થાય અને ક્યાંક મારે વળી પાછું બીજો જન્મ ધારણ કરવો પડે. જેનું સ્મરણ, શ્રવણ અને ગુણ કીર્તન બધાય કર્મના બંધન કાપી નાખે છે, એવા ભગવાનના યુગ્મ ચરણમાં જ હૃદયને રાખી એ રહેતા, ચિત્ત ત્યાં રાખતા. બીજા બધાની દ્રષ્ટિમાં બધાને એમ દેખાડે કે આ પાગલ છે, ઉન્મત્ત છે, જડ છે, અંધ છે, બધિર છે, એવી રીતે પોતે દેખાડો કરે. પિતામાં પિતાની દ્રષ્ટિએ તો પિતાને તો પુત્રમાં પ્રેમ હોય, એને એના પિતાને બહુ પ્રેમ હતો. અને એ બ્રાહ્મણ દેવતાએ પોતાના આવા પુત્રને પણ સમાવર્તન સુધીના લગ્ન પહેલાના બધાય સંસ્કાર હોય એ શાસ્ત્ર અનુસાર કરવાના ખ્યાલથી એનો ઉપનયન સંસ્કાર કર્યો. પણ ભરતજીની ઈચ્છા નહોતી, તોય પિતાનું કર્તવ્ય છે કે પુત્રને ઉપદેશ આપવો. એવા શાસ્ત્ર વિધાન અનુસાર એ પિતાએ એને આવશ્યક કર્મ છે શૌચ, આચમન વગેરે નો ઉપદેશ આપ્યો. અને ભરતજી તો પિતાની સામે જ એના બધા ઉપદેશનું વિરુદ્ધ આચરણ કરતા. પિતા ઈચ્છતા કે વર્ષાકાળમાં અને વેદના અધ્યયનનો આરંભ કરાવી દઉં, પણ વસંત અને ગ્રીષ્મ ઋતુ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ એમ ચાર મહિના સુધી ભણાવતા રહ્યા, તોય તેઓ એને વ્યાહૃતિ અને શિરો મંત્ર, પ્રણવ સહિતના ત્રિપદી ગાયત્રી મંત્ર પણ યાદ રખાવી શક્યા નહીં. ભરતજીની ઈચ્છા જ નહોતી. આમ હોવા છતાંય પોતાના આ પુત્રમાં પિતાને આત્મવત અનુરાગ હતો.
એટલે પુત્રને સારી રીતે ઉપદેશ આપવો જોઈએ એવા અનુચિત આગ્રહથી, હઠથી એને શૌચ, વિદ્યાધ્યયન, વ્રત, નિયમ અને ગુરુ અને અગ્નિની સેવા વગેરે બ્રહ્મચર્યાશ્રમના જે આવશ્યક નિયમો છે એનો ઉપદેશ આપતા જ રહ્યા છે. પણ પુત્રને સુશિક્ષિત શિક્ષિત જોવાનો એનો મનોરથ છે એ પૂરો થવા ન પામ્યો અને પોતે ભગવાનની ભક્તિના પોતાના મુખ્ય કર્તવ્ય પ્રત્યે અસાવધ રહી અને ગૃહસ્થાશ્રમ ઘર ગૃહસ્થીમાં વ્યસ્ત રહેતા હતા. ત્યારે જ હંમેશા સજાગ રહેનારા કાળ ભગવાને આક્રમણ કર્યું અને તેમનો અંત થઈ ગયો. ત્યારે એની નાની પત્ની પોતાના ગર્ભથી ઉત્પન્ન થયેલા બે બાળકોને પોતાની સૌખ્યને સોંપી દીધી. બે બાળકોને પોતાના સૌખ્યને સોંપી અને એ સતી થઈ ગયા અને એ પણ પતિ લોકમાં જતા રહ્યા. એ ભરતજીના ભાઈઓ છે એ કર્મકાંડને સૌથી શ્રેષ્ઠ સમજતા. એ બ્રહ્મજ્ઞાન રૂપ પરાવિદ્યાથી સાવ અજ્ઞાન હતા, અજ્ઞાત હતા, પરાવિદ્યા જાણતા નહોતા. કર્મકાંડ જ શ્રેષ્ઠ એમ માનતા. એને આ કાંઈ ભરતજીના પ્રભાવની ખબર નહોતી. એ તો સાવ મૂર્ખ સમજતા, જડ બુદ્ધિનો છે. એટલે પિતાજીના પરલોક ગમન થયા પછી એણે એમને ભણાવવાનો આગ્રહ છોડી દીધો કે હવે ભણીને શું કરશે. અને ભરતજીને કાંઈ માન અપમાનનો ખ્યાલ નહોતો. એ સાધારણ નર પશુ ઉન્મત્ત જળ કે બધીની જેમ બોલાવતા તોય એ મુજબ એ કરવા લાગતા. અને કોઈ પણ એની પાસે કંઈ પણ કામ કરાવવા ઈચ્છતું તો એ ભરતજી એની ઈચ્છા મુજબ કરી દે, વેટ રૂપે કરી દે, મજૂરી રૂપે કરી દે. અને માંગવાથી કે વગર માગે જે કાંઈ થોડું ઘણું ખાવાનું સારું કે ખરાબ અન્ન મળે તો એ જીભના સ્વાદને સહેજ પણ લક્ષમાં લાય રાખ્યા વિના ખાઈ લેતા.
અન્ય કોઈ કારણે નહીં નીપજનારું સ્વતઃ સિદ્ધ કેવળ જ્ઞાન સ્વરૂપ આત્મજ્ઞાન એને પ્રાપ્ત થઈ ગયું હતું. એની મેળાએ આત્મજ્ઞાન નીકળે, ઝરણું હોય ને એવી રીતે નીકળે. બસ એ આત્મજ્ઞાનમાં પ્રાપ્ત એને થઈ ગયું હતું, એટલે એમાં એ રત રહેતા. એટલે ઠંડી, ગરમી, માન, અપમાન વગેરે દ્વંદ્વ ને લીધે જે સુખ દુઃખ થાય એમને દેહાભિમાનનું એમાં સ્ફુરણ ન થતું. સુખ દુઃખ તો દેહને થાય છે, એ ઠંડી હોય, ગરમી હોય, વરસાદ હોય કે આંધી હોય, તો એ સાંઢની જેમ નગ્ન પડ્યા રહેતા અને એના બધા અંગો હૃષ્ટ પૃષ્ટ અને માંસલ હતા, જમીન ઉપર પડ્યા રહેતા. ક્યારેક ક્યારેક તેલ વગેરે શરીરને સજાવવાના પદાર્થોનો ઉપયોગ નહોતા કરતા. તેલે ચોપડવાનું નહીં, કાંઈ શરીરને સજાવવું નહીં. એટલે એના શરીરે મેલ જામી ગયો હતો. એનું બ્રહ્મ તેજ છે એ ધૂળથી ઢંકાયેલા મૂલ્યવાન મણી હોય ને એ મણીની જેમ છુપાઈ ગયું હતું. કોઈને ખબર ન પડે આ તેજવાન છે. બસ એક કમરમાં ચીથરું લપેટીને પડ્યા રહેતા. અને યજ્ઞોપવિત છે, જનોઈ છે, એ પણ બહુ મેલું થઈ ગયું હતું. એટલે અજ્ઞાનીઓ આને, અજ્ઞાની માણસો છે આને એમ સમજતા કે આ કોઈ દ્વિજ છે. કોક વાર એમ કે આ અધમ બ્રાહ્મણ છે એમ કહીને એનો તિરસ્કાર કરતા, પણ એ કોઈનો ખ્યાલ જ ન કરે અને સ્વચ્છંદપણે જ્યાં જાવું ત્યાં જાય, બીજાની મજૂરી કરે, પેટ ગુજારો કરતા જોઈ જ્યારે એના ભાઈને ખબર પડી કે આવી રીતે બધે ફરે છે, એટલે એને ખેતરના ક્યારા સરખા કરવાના કામે રાખ્યા છે કે જાતું ખેતરે જઈને ક્યારા સરખા કર. ત્યારે એવો એ કામ પણ કરવા લાગ્યા, પણ એને એ વાતનું કશું ધ્યાન જ નહોતું કે એ ક્યારાની જમીન સમતલ છે કે ઊંચી છે કે નીચી છે, અથવા તો વધારે છે કે ઓછી છે. પાણી ભરાઈ જાય ક્યારામાં કેટલુંય છલકાઈ જાય, પાક ધોવાઈ જાય, તોય એમને રાખીને બેસી ગયા હોય. અને એના ભાઈ છે એને ચોખાની કણકી કે ઓસામણ કે ભૂસું, સડેલા અડદ, એવું વાસણમાં બાજી ગયેલું હોય, ચોટી ગયેલું હોય, બરી ગયેલું હોય ને એવું ખાવાનું દેતા. બરી ગયેલો અન્નનો પોપડો આપે ને ખરેટો, તો એ અમૃત તુલ્ય માનીને ખાઈ લેતા, કાંઈ કહેતા નહીં. એક વખતની વાત છે, એક શૂદ્ર, સામંત શૂદ્ર જાતિના ડાકુ, એ ડાકુના સરદારે પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી ભદ્રકાળીને મનુષ્ય બલિ ચડાવવાનો સંકલ્પ કર્યો હતો. એણે જે નર પશુ બલિ આપવા માટે એક જણાને લઈ આવ્યા હતા, એ ભાગ્યના બળે એના ફંદામાંથી છટકી ગયો, નાસી ગયો. એને શોધવા માટે એના સેવકો તો ચારે તરફ દોડ્યા, પણ અંધારી રાતે મધ્યરાત્રિના સમયે એનો ક્યાંય પત્તો જ ન લાગ્યો, ક્યાંય મળ્યો નહીં. એ જ સમયે નસીબ જોગે અચાનક એની નજર એક ઓલા આંગીરસ ગોત્રીય બ્રાહ્મણ કુમાર ભરતજી છે એના ઉપર પડી. ઓલો તો વયો ગયો છે, આને પકડી લ્યો. ભરતજી તો વીરાસનમાં બેઠા હતા અને બેઠા બેઠા હરણ, ભૂંડ વગેરે પ્રાણીઓથી ખેતરને બચાવવા માટે ખેતરની રખેવાળી કરતા હતા. એ લોકોએ જોયું કે આ પશુ તો ઘણાય સારા લક્ષણવાળો છે, ઓલો વયો ગયો હોય તો હજી હાવ માયક આંગલો હતો, આનાથી તો અમારા માલિકનું કાર્ય અવશ્ય સિદ્ધ થઈ જશે. રાજી થઈ ગયા, મુખ આનંદથી ખીલી ગયા. દોરડાથી બાંધ્યો અને ચંડિકાના મંદિરમાં લઈ ગયા. અને પછી ચોરોએ પોતપોતાની રીત મુજબ વિધિપૂર્વક એનો અભિષેક કર્યો, સ્નાન કરાવ્યું, કોરે કોરા વણ વપરાયેલા નવા વસ્ત્રો એને પહેરાવ્યા, વિવિધ પ્રકારના આભૂષણો પહેરાવ્યા, ચંદન, માળા, તિલક વગેરેથી શણગારીને સારી રીતે ભોજન કરાવ્યું. અને પછી ધૂપ, દીપ, માળા, લાજા એટલે ડાંગરની ધાણી, કુંપળ, અંકુર અને ફળ વગેરે ઉપહાર સામગ્રી સહિત આપવાના બલિદાનથી બલિદાનની જે વિધિ પ્રમાણે થતું હોય એ બધું કર્યું. અને પછી ગાન, સ્તુતિ અને મૃદંગ તેમજ ઢોલ વગેરેનો મહાન ધ્વનિ કરતા કરતા એ નર પશુને ભદ્રકાળીની સામે માથું નીચું કરાવીને બેહાર્યો.
એ પછી દસ્યુરાજના પુરોહિત બનેલા લૂંટારાએ એ નર પશુના લોહીથી દેવીને તૃપ્ત કરવા માટે દેવી મંત્રોથી મંત્રેલું એક તીક્ષ્ણ ખડગ ઉપાડ્યું. એ લૂંટારાનો સ્વભાવ એ તો રજોગુણી ને તમોગુણી હતા, એનો સ્વભાવ એવો હતો, ધનથી ધનના મદથી એના ચિત્તને વળી અધિક ઉન્મત્ત થઈ ગયા હતા. એક તો રજોગુણી તમોગુણી, એમાં ધનનો મદ અને ચિત્ત ઉન્મત્ત થઈ ગયું. હિંસામાં એની સ્વાભાવિક રુચિ હતી કે હિંસા જ કરવી. એ સમયે તેઓ ભગવાનના અંશરૂપ બ્રાહ્મણ કુળનો તિરસ્કાર કરીને સ્વચ્છંદતાપૂર્વક કુમાર્ગ તરફ ભણી આગળ વધતા હતા. આપત્તિકાળમાં જે હિંસાનું અનુમોદન કરવામાં આવ્યું છે ને, કે આપત્તિકાળ હોય ત્યારે હિંસા કરી લેવી, એનું અનુમોદન કરવામાં આવ્યું છે. એમાંય એમાંય પણ બ્રાહ્મણ વધનો તો સર્વથા નિષેધ જ છે કે બ્રાહ્મણનો કોઈ દિવસ વધ ન થાય. અને તોય તેઓ સાક્ષાત બ્રહ્મ ભાવને પામી ગયેલા, નિર્વૈર અને સમસ્ત પ્રાણીઓના સુહૃદ એવા એક બ્રહ્મર્ષિ કુમાર એનું બલિદાન આપવા માટે ઈચ્છતા ઈચ્છા કરવા લાગ્યા છે. આવું ભયંકર કુકર્મ જોઈને દેવી ભદ્રકાળી એના શરીરમાં તો અત્યંત દુસહ્ય બ્રહ્મ તેજથી દાહ થવા લાગ્યો છે. માતાજીની અંદર દાહ ચાલુ થયો. એકાએક મૂર્તિ ફાડીને માતાજી પ્રગટ થયા. અત્યંત અસહિષ્ણુતાના અને ક્રોધના કારણે એના ભવા ચડી ગયેલા માતાજીના વિકરાળ દાંત અને ચટેલી આંખને કારણે એનો ચહેરો ભયંકર દેખાવા લાગ્યો છે. અને એ વિકરાળ રૂપને જોઈને તો બધાને એમ લાગતું હતું કે આ સંસારનો હમણાં જ સંહાર કરી નાખશે. અને ક્રોધથી તાડુકીને ઘણું ભયંકર માતાજીએ અટ્ટહાસ કર્યું અને ઉછળીને એ મંત્રેલા ખડકથી જ એ બધા પાપીઓના માથા છેદી નાખ્યા અને પોતાના ગણો સહિત પોતે એના બધાના ગળાઓમાં વહેતા લોહી, ગરમા ગરમ લોહીનો આસવ પી અને અત્યંત ઉન્મત્ત થઈને ઊંચા સ્વરે ગાતા નાચતા એ બધાના માથાઓનો દડો બનાવીને રમવા લાગ્યા છે. સાચું છે કે મહાપુરુષો પ્રત્યે કરેલો અત્યાચારનો અપરાધ છે ને, આ રીતે જેમનો તેમ ઉલટો પોતાના ઉપર જ આવી પડે છે. મહાપુરુષ ઉપર કોઈ દિવસ અત્યાચાર ન કરવો.
ઊંધું ઉતરશે. હે પરીક્ષિત, જેમની દેહાભિમાનની સુદૃઢ હૃદય ગ્રંથિ છૂટી ગઈ છે, દેહાભિમાન છૂટી ગયું છે અને સમસ્ત પ્રાણીઓને સુહૃદ તેમજ આત્મા છે, બધાનો આત્મા છે અને વેર રહિત છે, જેનું રક્ષણ સાક્ષાત ભગવાન જ ભદ્રકાળી અને ભિન્ન ભિન્ન રૂપ ધારણ કરીને ક્યારેક ક્યારેક લક્ષ્ય નહીં ચૂકનારા કાળચક્રની જેમ શ્રેષ્ઠ શસ્ત્રથી કરે છે. તેમણે ભગવાનના નિર્ભય ચરણ કમળનો આશ્રય લઈ રાખ્યો છે. એ બધાને બસ બીજું ભગવાન સિવાય બીજું કાંઈ છે જ નહીં. નિર્ભય ચરણ કમળનો આશરો લઈ લીધો છે. એ ભગવત ભક્ત પરમહંસો માટે પોતાનું માથું કાપવાનો અવસર આવવા છતાં પણ કોઈ રીતે વ્યાકુળ ન થયા. નકર ભરતજી તો અંદરથી તો જાણતા હતા કે આ બધા મને મારવાના છે, મારી નાખશે, તોય મારે કાંઈ બોલવું જ નથી, વળી ક્યાંક બીજું થઈ જાય ને વળી ચોક્કરમાં ફસાઈ જાય. અને એ વ્યાકુળ ન થયા એ જ મોટા આશ્ચર્યની વાત નથી. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ પંચમ સ્કંધે જડભરત ચરિત્રે નવમોધ્યાય શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.